આ તમારો પ્રેમ. ભેળા હતા ને ભેળા રહેશો. જે તમે રાહ જોઈ રહ્યા છો રોમાપીર અને તમારા બધાના પ્રેમથી અમારે અર્જુનભાઈના એક પછી એક બધા ગીતો હિટ અને 10 વર્ષથી તો થોડી વાર રોમાપીરને યાદ કરી લઈશું. પહેલા અર્જુનભાઈ મને બૂમ પડાવશે. તમે બધા આયા છો શ્રી ઠાકોરજી ચા પરી.
હા દિનેશભાઈ, હા.
અને બહુ મોજ કરવાની છે, કોઈને જવાનું નથી. હજી તો અમારા વિલેજ બોય ટીમ બધા ઓળખો જ છો, એમના વિડીયો તો બૂમ પડાવતા હોય છે.
એ 12 મહિનામાં 12 બીજ ભરીને જોજો, 12 મહિનામાં 12 બીજ ભરીને રે જોજો, રોમા ધણીની મોનતા મોનીને જોજો, સુખનો સૂરજ ના. તમારે દુઃખનો વાયરો હોય તો ખાલી રણો જારે જાજો, દુઃખનો વાયરો હોય તો ખાલી રણો જારે જાજો, દુખડાની વાત મારા બાબારીને કહેજો. વાહ વિષ્ણુભાઈ. જય બાબારી. રણોદાના રોમ મારી અરજી હોભળજો, તમારા ભગતોને તમે હાચવીને રાખજો. વાહ વાહ ભાઈ, હા.
હેડો ભાઈ પંદરણું જઈએ રે, હેડો ભાઈ પંદરણું જઈએ રે, બાબારી ન ધો મારા બાબારી ન ધો.
અને અહીંયા મારે બાલોદરની જોગણી માને યાદ કરીને ગાવું છે. મારા ઉમેશભાઈની ખાસ ફરમાઈશ છે. એ મારી જોગણી માએ સપના પૂરા કર્યા, એ કર્યા. એ મારી જોગણી માએ સપના.
રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
મારી જોગણી તારું સપનું પૂરું.
ભાઈની આગવી અદા વાકા ભાઈની અને આગવી અદાના ચર્ચા ચારે કોરવાતા ભાઈ, આરે વાતા ભાઈ વાલા રે તમે કેડી કરી ગુજરાત.
ભણજો હો ભગત, ભણ્યા વગર કાંઈ મેળ આવવાનો નહીં, બરાબર? એટલે ભણજો અને મહેનત કરજો, મજૂરી કરજો. બધાયના ઘર ગબ્બર ભાઈ નહીં બની આલવાના, હાથ જ બનાવવાના છે.
ના. સાચું.
હા, એ તો જેનું ભાગ હોય ને જેના કર્મમાં લખાયું એ ગબ્બર ઠાકોર પોકશે. કે આપણે હજી ટ્રાય કરી નથી તો રાધનપુરમાં આપણે શ્રી ઠાકોરજીની ચાની એજન્સી આવી ગઈ છે, એટલે બધાય જેટલી લઈ જાવી એટલી લેતા જાજો. મજા આવે તો પીજો અને ના મજા આવે તોય પીજો, જેમ કે આપણે ધંધો કરવા નીકળ્યા. હા,
કોઈના કાઢતા.
આન રાધનપુરમાં ચાર રસ્તે ભગત ઠાકોરજી ચાના ઓપનિંગમાં જ ખેલ બતાવવો છે. એટલે નાના નાના છોકરાને જે સટી પહેરીને આયા થોડા શેટા શેટા ઉભા રહેજો, પછી કહેતા નહીં કે કઈડી ગઈ.
ઓય, ચડ્ડીનો જમાનો જતો રહ્યો પણ.
હા. હા.
નવ.
એટલે બીજી ગાડી લઈને આવ્યો, ભફોડી એમાં રહી ગઈ છે. હેલ ને આવું એટલે લેતો આવીશ પાકું, બસ.
લો મારા લોચા.
રેડી? અને તમારે જો તોય ઉતવાળ હોય તો અમાર તો આખો અહીં સમાજ રહે છે બાપા. પંપોડી છે ને હાપે છે ને વિંછી છે ને બધોય છે. આંધળો ભોપો કે એ છે પાછો.
ઠાકોરોની આગવી અદા ઠાકોરોની. એ આગવી અદાને કરજા ચારે ગોર. યાર પોણીને લાડવાને મારું જીવન જલસા વાળું, યાર પોણીને લાડવાને મારું જીવન જલસા વાળું, એ મારા ગબ્બર ભાઈએ રંગ રાખ્યો દાડે દાડે, હું તો મોત માલું. ઠાકોરજી ચા છે કે
મારા બાબાની બડા બાદશાહ.
જતી રહી બંગડી મંગાવા વાળી જતી રહી, ભાઈબંધ બંગડીયું કોના માટે હોરી દો, ભાઈબંધ બંગડીયું કોના માટે હોરી દો. ઓ મારે ઠાકોરજી ચા વાહ, ઓ મારે ઠાકોરજી ચા વાહ, ઓ મારા અર્જુનભાઈ વાહ.
આગેવાન, હા, મારું રામા ધણી રેકોર્ડિંગ સ્ટુડિયો.
जला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया। हो मुबारक तुझे जला कर मुझे, तुझे तो तेरा प्यार मिल गया। तूने दिल के राखी वो संग मेरे, वो दिल पे चलाई छुरिया, वो दिल पे चलाई छुरिया। तुझको तुझको तरस ना आया, ना देखी मेरी मजबूरियां, ना देखी मेरी मजबूरियां।
અને આદરી દાન કરતા તારે ખોર રાધનપુર, આરે રાધનપુર તમે તો લ્યા ગેલી કરી ગુજરાત. અદાન કરતા તારે ખોરવાતા ભાઈ, આરે વાતા ભાઈ વાલા રે તમે ગેલી કરી ગુજરાત. બાપો બાપો.